જય શ્રી કૃષ્ણ. તો વાર અને પરબ પરબના ધક્કા મારતા જાય, અગિયારે હાથેમ ગઈ સરસ મજાના. તો હવે આ ભાદરવી અમાસ એટલે પિતૃને પાણી પાવાના દિવસો, એટલે કહેવાય છે કે અમારે તો હુરાપુરા દાદા ચાર ગામને તરબેટે હિંગોરાળું, મોટી કુંડળ, પડવદર, નાની કુંડળ, વાવડી. ત્યાં અમારું દાદાનું મસ્તક પડ્યું છે ને પડવદરના સીમાડે ધડ પડ્યું છે, પણ અમે મસ્તકે જુવારવા જઈએ છીએ. તો ત્યાં ખેતરને શેઢે બેસણ સાર સાર રહી જાય, બાકીને વચ્ચે થોડાક બેઠા છે પાળિયાવા ભોમાં. ત્યાં માથે મોટો ગણગેટીને ઢૂવો છે. તો ત્યાંથી હોટી કપાઈની હોટી કાપી હતી, તો પાછી મૂકવા આવી પડે કે આખું ઘર જે હોટી લે એ નાંગણે થઈ જાય. તો દાદાએ એનો પ્રભાવ બતાવ્યો કે મારી અહીં બેઠો છો વગડામાં, તો કાંઈ મને હેરાન કરે ને. એક જણું સરસ મજાનું અમારે કાઠિયાવાડી રિવાજમાં વિકળાના કાપીને ઝેરણી એટલે સાસ ફેરવાની રવાયું પહેલાં હાથે ફેરતા હતા, તો એની કરી હતી, તો સાસમાં ધ્રાંગા પડ્યા લોહીના. પછી ઝેરણી અહીંયા પડી છે, પણ કહેવાય છે કે સરકારી નિયમ મુજબ મને રજા નથી નિશાળમાં, તો મારે આજ રસોડું કરવાનું છે. તમારા બધાએ જવાના છે, પણ હવે દાદા કાંઈક કૃપા કરે અને જો ઈચ્છા હોય દર્શન થાય, નકર તો અમે આડેથી દર્શન કરી આવું છું પછી. પણ સરસ મજાનો પવિત્ર દિવસ છે, તો આ કેરીક તો નહીં જાવ તો માતાજીના મંદિરે પીપળો છે, તો પીપળો પિતૃને પાણી પાવા આખું ગામ જાય. કોઈ ઋષિને પુણ્યદાન કરે, કોઈ સાધુ બ્રાહ્મણને બે પાંચ રૂપિયા આપે. તો આવા કાઠિયાવાડી રીત રિવાજ છે. તો પણ મારા વિડીયામાં બન્યા રહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. વાહ, મધ્યાહન ભોજનમાં નવું મેનુ અને નવું રસોડું, સરસ મજાનું ભીંડો, ગુવાર, ટમેટા ને લીલો લીમડો અને સરસ મજાના બટેટા અને સણ્યા મૂક્યા છે બાફા. પણ વાતમાં એમ છે કે આજે છે ભાદરવી, એટલે દાદાને ચોખા જુવારવા જતા હોય એટલે ઓછા પ્રમાણમાં છે. પણ હવે અઠવાડિયા સુધી મારા વિડીયામાં કાયમ બન્યા રહેજો. હું સરસ સરસ નવું બકાલું બતાવવાની સૌ યુટ્યુબ ચેનલને. તો ધન્યવાદ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પણ હાળું આજ ભાદરવી છે ને દાદાએ ન જવાનું, રજા ન રહે. હવે દાદા કે બા એક દિન રજા ન રહે, ન રહે હો, આ તો સરકારી નિયમ મુજબ આપણે હાલવું પડે. સરકારી ધંધો આવો છે, બાળકો ન આવે તો એને કોઈ ન કહી શકે, પણ અમને તરત કે કેમ રજા રાખી. લીલા શાકભાજી સરસ મજાના તાજા લઈ આવી સૌ અને લીમડા સરસ લઈ આવી સૌ. તો
નકર ઘટીને આવો પાછું.
નવા મહિનામાં નવું રસોડું આપણે આવકારીએ છીએ નવા મહિનાને, અને અમારી નિશાળમાં સરસ મજાનું બાળકો પ્રેમથી ખાશે. તો સરસ મજાનું સબ્જી આવી ગયા, લીલા ભીંડા, ગવાર, મરચાં, ટમેટાં બધું સરસ મજાનું આપણે બનાવી દીધું.
તો ધન્યવાદ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે એક અણીવા અટક્યું છે કે આ સુધીમાં તમારું કામ થઈ જાય તો આપણને ધન્યવાદ. જય માતાજી, જે મારી ચેનલને નિહાળતા હોય ને જય માતાજી, જય જાનબાઈમાં.
શીરો જમાડ્યો દૂધડિયા પીવડાવ્યા જો. આટી રે સોડાવી ગુરુદેવની, આટી રે સોડાવી ગુરુદેવની. જાવ દરબાર રાજપાટ ખોલો જો, જાવ દરબાર રાજપાટ ખોલો જો.
તો સરસ મજાનું એક બાજુ શ્રી રામની ધૂન ચાલે છે માતાજીના મંદિરે અને ભોળાનાથના મંદિરે. સરસ મજાનો આખા મહિનાથી સત્સંગ બહેનો રાખે છે. અમારું ગામ છે ખોબાઈ જેવડું, માતાજી નેહડો છે, પણ ભાવ ભજનમાં ભક્તિમાં બહેનો ખેત મજૂરી વાળા છે, પણ સાંજે બે ત્રણ કલાક કાઢે છે સત્સંગમાં. તો સરસ મજાના ભોળાનાથના ગુણગાન ગાય છે.
હનુમાને લાડ લડાવે માતા અંજના, હનુમાને લાડ લડાવે માતા અંજના. બાટી લઈ ભણવા બેસાડે, બેન બાટી લઈ ભણવા બેસાડે. રામના નામ શીખવાડે માતા અંજના. હનુમાને લાડ લડાવે માતા અંજના. બોલો સીતારામ. બાપાની મધુરે કોણ કોણ આવે, બાપાની મધુરે કોણ કોણ આવે, બાપાની મધુરે આવે, બાપાની મધુરે આવે, કોણ કોણ આવે, બાપાની મધુરે આવે, બાપાની મધુરે આવે.